હેલો ગાઈસ, આપણે આવી ગયા છે વાત્રક નદીના કિનારે. તમે જોઈ શકો છો, આ છે મેલડી માતાનું મંદિર વાત્રક નદીના કિનારે અને આ છે વાત્રક નદી. જોઈ શકો છો, અહીંયાથી કેટલું નીચું છે જોઈ લો. આગળથી પણ દેખાશે. થોડો આગળ જઈને તમને બતાવું. અહીંયાથી જુઓ, નીચે કેટલું નીચું છે. આ છે વાત્રક નદીમાં પાણી. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક, શેર, કમેન્ટ. આ છે સામે દેખાય છે મંદિર, તમને ઝૂમ કરીને બતાવું. એ છે મહાદેવજીનું મંદિર સામે અને અંદર નદીમાં માછલા પકડવા પડે છે. અહીંયાથી જોઈ શકો છો તમે, વડ કેટલો વિશાળ કાય છે, એના મૂળિયા બી જોઈ શકો છો તમે. આ કેટલું જોવાલાયક છે, બિલકુલ અડીત રહેલું છે, જાણે કે અવડે પડશે અવડે પડશે, પણ કુદરતની કરામત તો જુઓ. મેલડી માતાનું મંદિર અહીંયા જોઈ શકો છો. માં મેલડી માની પ્રતિમા છે અને અહીંયા સાચા મનથી જે પણ બાધા રાખો એ તમારા કામ પૂર્ણ થઈ જાય. જય મેલડીમાં. જેને પણ દર્શન ના કર્યા હોય એ વાત્રક નદીના કિનારે આવીને માતાજીના દર્શન કરી શકે છે. જે બી સાચા મનથી બાધા રાખે એની બાધા પૂર્ણ થઈ જાય છે. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો લાઈક, કમેન્ટ, શેર કરતા રહેજો. માં મેલડી માની પ્રતિમા છે, મૂર્તિ સ્થાપિત અંદર. એક આ બાજુ છે, બીજી એક આ બાજુ છે મૂર્તિ. તો કમેન્ટમાં જય મેલડીમાં જરૂર લખજો અને વિડીયોને શેર કરતા રહેજો.